નમસ્કાર મિત્રો આજનો દિવસ આ દેશ માટે અને આ દેશની લોકશાહી માટે ખૂબ જ મહત્વનો દિવસ છે આમ તો આજે મંગળવાર એટલે ભગવાન બજરંગબલીનો બલીનો મહત્વનો દિવસ અને આ બજરંગબલીના બલીના મહત્વના દિવસે અધર્મ સામે ધર્મની લડાઈ અને અસત્ય સામે સત્યની લડાઈમાં ધર્મની અને સત્યની જીતની શરૂઆત થઈ ગઈ છે આ તાનાશાહી અને હિટલર શાહી ભાજપા દ્વારા ઈડી દ્વારા જે કથિત શરાબ કૌભાંડ દિલ્હીમાં ઊભું કરવામાં આવ્યું અને એમની અંદર આમ આદમી પાર્ટીના કટ્ટર ઈમાનદાર અનેક નેતાઓને ધરપકડ કરી અને મહિનાઓ સુધી વર્ષો સુધી એમને જેલમાં રાખવાનો જે પ્રયાસ થયો એમની અંદર આજ રોજ સુપ્રીમ કોર્ટે આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજયસિંહજીને જમાનત આપી અને આ દેશમાં લોકશાહી બચાવવા માટેનું એક મહત્વનું જે પગલું ભર્યું છે બદલ હું માનનીય સુપ્રીમ કોર્ટનો પણ આભાર માનું છું પરંતુ જે આ ઘટના બની છે ઘટના ઉપરથી ચોક્કસથી એટલું પ્રતિત થાય છે કે ભાજપાના હી શાસન સામે ભાજપાના અધર્મ સામે ભાજપાની અરવિંદ કટ્ટર કટ્ટર ઈમાનદારી દેશભક્તિની જીતની શરૂઆત થઈ ગઈ છે જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને ધરપકડ કરવામાં આવી જેલમાં રાખવામાં આવ્યા જમાનત ન મળે ત્યારે ભાજપના લોકો અમુક અમુક ભાજપના લોકો સોશિયલ મીડિયામાં આવીને એવું કહેતા હતા કે જો આમ આદમી પાર્ટીના નેતા સાચા હોય અને આ કેસ જો ખોટો હોય તો એમને કોર્ટ જમાનત કેમ નથી આપતી તો એ બધાને કેવું છે કે લો મળી ગઈ જમાનત હવે ક્યારે કહેશો કે ભાજપા દ્વારા કરાયેલો આ કેસ ખોટો હતો ક્યારે બોલશો જય શ્રીરામ જય બજરંગબલી પ્રવીણ રામ પ્રદેશ પંટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી